ઉદાહરણ 12.3. પ્રાયોગિક રીતે એવું જણાયું કે હાઇડ્રોજનમાં પરમાણુને પ્રોટોન અને ઇલેક્ટ્રોનને છૂટા પાડવા માટે કેટલી ઉર્જાની જરૂર પડે? 13.6 electron volt. કેટલી ઉર્જાની જરૂર પડે? 13.6 electron volt. તો એની કક્ષીય ત્રિજ્યા અને વેગની ગણતરી કરો. તમને જવાબ તો ખબર જ છે. કક્ષીય ત્રિજ્યા 0.53 એંગસ્ટ્રોમ અને વેગ છે 2.2 ગુણ્યા 10ની 6. તમને જવાબ તો ખબર જ છે. હવે કંઈક લવારી આપણે કંઈક સૂત્ર બૂત્ર મૂકીએ અને પછી આપણે કરીએ. મારી પાસે ઉર્જાનું સૂત્ર હતું, આવું સૂત્ર હતું, કોઈને કહેતા નહીં તો તમને કહું. ઉર્જાના સૂત્ર પરથી આપણે ત્રિજ્યા શોધીએ. પેલા શું શોધીએ? ત્રિજ્યા. ઈ બરાબર કેટલું હતું ખબર? એક કામ કરું, ગતિ ઉર્જાને સ્થિતિ ઉર્જાને એના ઉપરથી આપણે લઈ લઈએ, લઈ શકાય ને? ગતિ ઉર્જા મારી પાસે કેટલી હતી? 1/8 pi epsilon 0, અહીંયા ઝેડ ઈ સ્ક્વેર ના છેદમાં આર હતું. અહીંયા ઝેડ કયો પરમાણુ આપ્યો છે? હાઇડ્રોજન. હાઇડ્રોજન માટે ઝેડ કેટલું થાય? 1. તો મારી પાસે આર મારે શોધવું છે. આર બરાબર કેટલા થાય? ઈ સ્ક્વેર ના છેદમાં 8 પાઈ એપ્સિલોન 0 ઇન્ટુ શું થાય મારી પાસે? ઈ થાય. અહીંયા તમે કિંમત મૂકો, તમે કિંમત મૂકો તો આર બરાબર તમે બધાની કિંમત મૂકશો ને તો 0.53 એંગસ્ટ્રોમ ડાયરેક્ટ હું લખીને આવું, કારણ કે હું તો ગોખીને આવ્યો છું. રાતે 12-12 વાગ્યા સુધી ગોખતો હોય, ખબર છે? કાલ નથી બુક મંગાવી રાતે? હે, 12-12 વાગ્યા સુધી ગોખવો પછી એટલે યાદ રહે, બાકી થોડું યાદ રહે. ચલો, મારે વેગ જોઈએ છે. વેગ શું જોઈએ છે? આ તો મળી જશે ને કિંમત મૂકશો તો. મારે વેગ શોધવો છે. તમારે ગમે આ વેગનું સૂત્ર તમને યાદ હોય તો તમે ડાયરેક્ટ મૂકો તો મને કોઈ પ્રોબ્લેમ નથી. પણ મને આ સ્થિતિ ઉર્જા છે ને એટલી જ ગતિ ઉર્જા, સોરી ટોટલ ઉર્જા છે ને એટલી જ ગતિ ઉર્જા હતી, તમને યાદ હોય તો. જો આ જે ઉર્જા હતી ને એટલી જ ટોટલ ઉર્જા મારી પાસે કેટલી હતી? ગતિ ઉર્જા. તો કેટલી થાય મારી પાસે? 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ થાય. ગતિ ઉર્જા ને ટોટલ ઉર્જા સરખી જ હોય, ટોટલ ઉર્જા માઇનસ હોય, ગતિ ઉર્જા પ્લસ હોય. તો આમાંથી મારે વેગ શોધવો, આ બે ને સામે જવા દો. વી સ્ક્વેર બરાબર શું થાય? 13.6 ગુણ્યા 2, આ ઇલેક્ટ્રોન નું 1.6 ગુણ્યા 10 ની માઇનસ 19. અને કોણ પરિભ્રમણ કરે? આ કોનું દળ આવશે? ઇલેક્ટ્રોન કે પ્રોટોન? ઇલેક્ટ્રોન પરિભ્રમણ કરે 9.11 ગુણ્યા 10 ની માઇનસ 31. તો વી તમારે આવશે 2.2 ગુણ્યા 10 ની 6 મીટર પ્રતિ સેકન્ડ. ગણતરી કરવાની જરૂર નથી, તમે ગણતરી કરવી તો કરી લો, પણ આપણને તો જવાબ સનાતન સત્ય યાદ જ હોય. હે, હોય ને યાદ કે ના હોય? કેટલો જવાબ?
2.18 આવશે. કોઈ વાંધો નહીં, બુક વાળાને એમ થવું જોઈએ, સારું લાગવું જોઈએ, એટલે એનો જવાબ આપણે લખીએ. રેડી? આપણે 2.18 આવશે. એ થોડીક બીજા સૂત્રની ગણતરી કરી હોય. બીજું સૂત્ર આપણી પાસે વેગનું મોટું બધું સૂત્ર હતું, યાદ હોય તો.